નરવા ધૂપ જેવા કરી લેશા હો. બસ આ મકાઈ પાઈ રહેવા જો, પછી જાનુડીને મળવા બોલાવું અને એ પણ ચાર ચોકડી. આય હાય, કૂતરીનું નામ લીધું અને કૂતરીનો ફોન આવ્યો. આ લાગે 150 વર્ષ જીવવાની હો.
Oh no!
હા જાનુ, જાનુ તું નામ ના લીધું અત્યારે. અત્યારે પાણી ચાલુ છે ને મારે પાણી ચાલુ હોય ને હું આવતો નથી અને તું કશું માગતી જ નહીં અત્યારે. શું કીધું? અત્યારે શેંકણાઈ લાવે પૈસા નથી અને કાકે વળગાડ્યું છે કામમાં એટલે વાત છોડજે તું. અત્યારે કશું નહીં થાય. હા બક્કુ, હું તારી વાત સમજુ છું પણ અત્યારે હું પણ મજબૂરીમાં છું. જો અત્યારે ચાનું કામ ના કરું તો પછી માર કાકો કાઢી નાખે, ઘરે ખાવા ના હાલે. તું સમજે છે ને વાતને?
Oh no!
હા બકુ, પણ હા હા પણ મોડા જા.
હલો, હા ઢાપણ, હા ઢાપણ ટણપા બા, હા હા બોલો બોલો. Yeah yeah, I am Kallu Kaliya. या हम कुत्तों से बात नहीं करते, या पर कुत्ते हमसे बात करते। હા પણ ટણપા, હા ટણપા બાપા પણ હા હબામાન ડાલ્યા હમણાં 600 કરોડ. હા હા, હમણાં કઈ મંદી અડતી હતી કો લઈ જા પૈસા, કાંઈ વાંધો નહીં કું. હા હા હા, તમ તાર કાંઈ વાંધો નહીં, કાળી રાતે તમે તાર ફોન કરો.
Oh no!
હા, તમે તાર કાળો મિસકોલ મારો, તમે તાર ધોળો મિસકોલ મારો. હા, આપણે ક્યાં પૈસાની ઘટશે. યા યા, હા, અને તમારે પૈસા જોતા તમે તાર લઈ જાજો. આપણે ક્યાં પૈસાનો ટોટો છે, પાણીએ ખોડ પૈસા આપણે તો વાપરા. હા, હમણાં જ આવ્યા હતા સાઉથ આફ્રિકાના કાળું, એ 2000 કરોડ હમણાં જ લઈ જશે લે.
Oh no!
હા, તારા માટે તો જીવ જગરને ક્યાં ગયા, તને ક્યાં પાન છે. યા યા, એ કાંઈ વાંધો નહીં હો, તાર પૈસા લઈ જા, તારા ભાઈને કાળી રાતે ફોન કરવો. હા, પણ એ હવાર પડે તારો. હા, વાંધો નહીં વાંધો નહીં. હા હા, એ હારું હો, એ હા. શું કે પાર્ટી, જેનો ફોન હતો?
હરખાબાના પેથાનો ફોન હતો, બીજો કોઈનો નતો.
હવે પેથીનો હતો કે પેથાનો?
હવે એ બધી વાતો જવા જાય ને તું છે ને હારી મંડળો છે મોટી મોટી વાતો કરવા.
હવે તો ડાફણ ટણપાનો ફોન હતો. એક મિનિટ હો, નાસાથી ફોન આવ્યો. હા નાસુ, હા નાસુ, યા યા, બીસે રેડી ચાલે છે ને?
હા ભૈયા હા, અને કાંઈ પૈસાની જરૂર પડે તો મને કહેજે. પૈસા તારો ભાઈ તું કહેશે એટલા પૈસા મળી જાય તને. આપણે પાસે અબજો કરોડો રૂપિયા પડ્યા છે. હા, અને ઓલો ગોળવાનો તો એ હા એને ટેકા બેકા કંઈક પીડાવો યાર. હા, પૈસા તો તારા ભાઈકનથી તો લઈ જાજે જેટલા જોતો એટલા. યા યા યા, હા સાચી વાત યાર. હા યા, તારે જેટલા પૈસા જોતો એટલા લઈ જાજે, પણ શું એને ઠેકા ભીડાઈ રાખો ગોળાને, બારી ઉઠીને કાઢો વસ્તુ બધી હતી ને. હા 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 હા, તમે સમજી ગયા. હા, તાર અબજો કરોડો રૂપિયા લઈ જાજે, તાર કાળા ચેક પર સાઈન કરીને આપી દઈશ, ધોળા ચેક પર તમારે નહીં લેવાના. યા હા, સમજી ગયા તમે વાતને. હા, એક મિનિટ હો, એક વિક્રમભાઈ ડાયરેક્ટરનો ફોન આવ્યો, એક મિનિટ હો. હા વિક્રમભાઈ ડાયરેક્ટર, હા યાર, હા શું તમારે ફિલ્મ બનાવે છે? અરે તમે તાર પૈસા જેટલા જોતવા એટલા લીધો, પિક્ચરનો ખર્ચો બધો હું ભોગવીશ, પણ શું હીરો તો હું જ બનાવું છું, મને યાર રાખશો ને હીરો? શું વાત કરો છો યાર, તો બધા પિક્ચરનો ખર્ચો હું ભોગવીશ. પિક્ચરનું નામ શું રાખશે આપણે? ઓહ તાળ કથાડા સાહેબ, આવો વાળા પિક્ચરના નામ હોતા છે યાર. હા, તમે તાર પૈસાની જરૂર પડે તો મને ફોન કરી દઉં, જે કાંઈ હા નાની જરૂર પડે હો. હારું યા, એ તમે તાર ગભરાયા વિના તમે તાર ફોન કરો મને, પૈસા નહીં હો. એ હારું હારું હો.
અલ્યા તું આટલા પૈસા લાવે ક્યાંથી? અને આ કરોડોનો વ્યવહાર ચારનો કરવા મળ્યો તું? હમણાં તું 2 દાડા પહેલા મારા મારીને ભૂતલા ખાતો હતો તું.